રાજકોટમાં અયોધ્યામાં બની રહેલ રામ મંદિરની આબેહૂબ પ્રતિકૃતિ ઊભી કરવામાં આવી.
નમસ્તે દર્શક મિત્રો, મા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મા ન્યૂઝની ટીમ અત્યારે આવી ચૂકી છે વિરાણી હાઈસ્કૂલ ના ગ્રાઉન્ડ ખાતે. ત્યાં શ્રી સનાતન ધર્મ સમિતિ રક્ષણ સમિતિ દ્વારા એક સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. જે લોકો અયોધ્યા જે રામલલ્લા રામ ભગવાનના દર્શન કરવા જે ન પહોંચી શકે એ લોકો માટે અહીંયા ભાવભર્યું આમંત્રણ છે. રામ મંદિરની પ્રતિકૃતિ અત્યારે અહીંયા મૂકવામાં આવેલી છે અને આયોજન કરવામાં આવેલું છે. વધુ વિગત આપણે જાણીશું વિજયભાઈ વાઘ પાસે. રિપોર્ટર સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.
શ્રી સનાતન ધર્મ રક્ષક સમિતિ દ્વારા સ્વાભાવિક છે, સનાતની હોવાના નાતે એક સનાતન ધર્મની જ્યોત આવી રીતના અમે અવિરત ચાલુ રાખી છે. ભગવાન શ્રી રામ અયોધ્યા ખાતે નિજ મંદિરમાં ગર્ભગૃહમાં પુનઃ પ્રવેશ થતા હોય ત્યારે એનો આનંદ અનેરો હોય. સૌરાષ્ટ્ર તેમજ રાજકોટમાં સ્વાભાવિક છે, અયોધ્યા મુખ્ય મંદિર ખાતે બધા નહીં જઈ શકે, તેના અનુસંધાને રાજકોટ ખાતે એક મિની અયોધ્યા પ્રતિકૃતિ સ્વરૂપે એક દિવ્ય અને ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. તારીખ 17થી 22 જાન્યુઆરી 5 દિવસ દરમિયાન રોજ અહીંયા 5 દિવસ માટે દિવ્ય દર્શન ખુલ્લા મૂકવામાં આવે છે. વિગતવાર માહિતી આપને આપું તો તારીખ 17ના 2:30 વાગે ભવ્યથી ભવ્ય શોભાયાત્રા રાજકોટના મુખ્ય રાજમાર્ગ ઉપર, ત્યારબાદ સાંજે 7 વાગે જૂનાગઢના પરમ પૂજ્ય સંત શ્રી ઇન્દ્ર ભારતી બાપુના વરદ હસ્તે સમગ્ર મંદિરનો આખે આખું અયોધ્યા મંદિરનું જે અયોધ્યા નગરી છે એમનું દિવ્ય દર્શન એના હસ્તે ખુલ્લા મૂકવામાં આવશે. ત્યારબાદ મહાઆરતી બાદ ભોજન પ્રસાદ, ત્યારબાદ તારીખ 18ના રામ ડાયરો જે રામ ચોપાઈ યોગેશભાઈ બોક્સા દ્વારા નિર્માણ છે તે અહીંયા કરવામાં આવશે. ત્યારબાદ 19 તારીખે યુવાનોને ઘેલું લગાડતું અને સૌથી વધારે ગુજરાતનું પ્રિય મ્યુઝિક એટલે અઘોરી મ્યુઝિકનું ભવ્ય આયોજન. તારીખ 20ના મહિલાઓ માટે, બહેનો માટે ભવ્ય રાસોત્સવ ગરબાનું આયોજન, તેમજ તારીખ 21ના જે સૌરાષ્ટ્રની પરંપરાના સૌરાષ્ટ્રની ધરાના છાજે એવું એક લોક ડાયરો, જે જાહેર લોક ડાયરો, કારણ કે જાહેર પબ્લિક માટે દર્શન ખુલ્લા છે તો જાહેર શબ્દ છે, તો જાહેર લોક ડાયરાનું એક આયોજન, તેમજ રાતે 12 વાગે આખા ગ્રાઉન્ડની ફરતી કોર આખા ઓલામાં આકાશમાં રાઉન્ડમાં ફરતી કોર છે અને ભવ્યથી ભવ્ય એક ફટાકડાનું આયોજન, જે ભવ્ય આતશબાજી એનું એક આયોજન સુંદર કરવામાં આવ્યું છે. ત્યારબાદ તારીખ 22ના મુખ્ય અયોધ્યા મંદિર ખાતે જે વિદ્વાન પંડિતો તેમજ સાધુ સંતો તેમજ આપણા માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબની જે હાજરીમાં જે પૂજાપાઠ પૂજા અર્ચના જે થઈ રહ્યું છે એમનું લાઈવ ટેલિકાસ્ટ અહીંયા સ્થળ ઉપર ગ્રાઉન્ડ ઉપર તારીખ 22ના સવારે એક ભવ્ય મોટી એલઈડી મૂકી છે, એમના માધ્યમથી બધાય ત્યાંનું લાઈવ દર્શન નિહાળી શકશે, પૂજા વિધિ જોઈ શકશે. તો આ તકે આ 5 દિવસના કાર્યક્રમમાં ભગીરથ કાર્યક્રમમાં રાજકોટની તેમજ સૌરાષ્ટ્રની જાહેર જનતાના ધર્મપ્રેમી જનતાને ભજન ભોજન અને દર્શનનો લાભ લેવા વિનંતી. જય શ્રી રામ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.